આજે મિત્રો તમે આ જોઈ શકો છો આ મરચીનો પ્લાન્ટ. આ ઉપરની તમે મિત્રો પહેલાં ફૂટ જુઓ, એકદમ જાણે ઇસ્ત્રીવાળું પાન હોય ને એ રીતના ફ્રેશ આ પાન છે. એનો વિકાસ તમે જોઈ શકો છો, એની કુમાસ તમે જુઓ, કુમાસ બી નંબર વન છે. છે એક નહીં, તમે જે પણ છોડ સુધી ખેડૂત મિત્રો જોશો તો આ ટોટલ મરચીનો જે પ્લાન્ટ છે ચારેય બાજુ એકદમ સારા લેવલ ઉપર ગ્રોથમાં, હાઇટમાં અને વિકાસમાં આવી જશે અને એની અંદર કોઈ પણ જાતનો પ્રશ્ન તમને જોવા નહીં મળે. નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે સૌ પ્રથમ તમે આ વિડીયોની અંદર આવ્યા હોય તો આ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી અવનવી અપડેટ તમારી સુધી પહોંચતી રહેશે. તો મિત્રો આજે જે તમે ખાસ આ વીડિયો ઇન્ટરેસ્ટિંગ થવાની છે, તમે મારા પાર્ટ વનની અંદર તમે જોયું હશે કે મેં જે જગ્યાએ ઊભો છું, જે મરચીના પ્લાન્ટની અંદર ઊભો છું, આ પ્લાન્ટની અંદર જે અમારી સિસ્ટમ જે વાપરવામાં આવેલી અને એ સિસ્ટમ પછી મેં વિડીયોની અંદર કહેલું કે આવનારા દસ પંદર દિવસ સુધી પાર્ટ ટુ વીડિયો તમારી સમક્ષ લઈને હું આવીશ. તો આજે મિત્રો આપણે આવી ગયા છે ખાસ મરચીની અંદર અને એ પણ પાર્ટ ટુની અંદર. અને તમે લોકો જો મરચી કરતા હોય તો ખાસ આ વીડિયો તમારા માટે છે, કારણ કે મરચીની અંદર જે અમારી ટેકનિક, અમારી જે સિસ્ટમ ચાલી રહી છે એનું બેસ્ટ અને અદ્ભુત પરિણામ મળી આવે છે. તો મિત્રો આજે જે આ મરચીની અંદર જે ઉપસ્થિત થયો છું, આ મરચીને આજે ટોટલ બારમા બાર તારીખ દસમા મહિનાની અંદર આનું રોપણ થયેલું, મતલબ દસમા મહિનાની બાર તારીખે આ મરચીને રોપવામાં આવેલી. આજે તમને વાત કરું ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ, મતલબ આજે એક મહિનો અને આઠ દિવસ આ મરચીને થઈ ગયા છે. અને જે રિઝલ્ટ મિત્રો બતાવીશ ને એનું રિઝલ્ટ તમે જોશો ને તો તમને ખરેખર ખ્યાલ આવશે કે આ ટેકનિક એકવાર મરચીની અંદર વાપર્યા જેવી છે. તો પહેલાં પહેલું આપણે જોઈ લઈશું કે એ રિઝલ્ટ આપણને મરચીની અંદર શું શું મળવામાં આવેલું છે. તો મિત્રો મારા પાર્ટ વનની અંદર તમે જોયું હશે કે જે મરચીની અંદર મેં કહેલું કે જ્યારે એક મહિનો અને મતલબ ટ્રીટમેન્ટ કર્યા પછી દસથી પંદર દિવસ તમે જોશો તો આ મરચીની રોનક કંઈક અલગ જ થઈ જશે. હવે આજે મિત્રો તમે આ જોઈ શકો છો આ મરચીનો પ્લાન્ટ. આ ઉપરની તમે મિત્રો પહેલાં ફૂટ જુઓ, એકદમ જાણે ઇસ્ત્રીવાળું પાન હોય ને એ રીતના ફ્રેશ આ પાન છે. એનો વિકાસ તમે જોઈ શકો છો, એની કુમાસ તમે જુઓ, કુમાસ બી નંબર વન છે.
છે. એક નહીં, તમે જે પણ છોડ સુધી ખેડૂત મિત્રો જોશો તો આ ટોટલ મરચીનો જે પ્લાન્ટ છે ચારેય બાજુ એકદમ સારા લેવલ ઉપર ગ્રોથમાં, હાઇટમાં અને વિકાસમાં આવી જશે અને એની અંદર કોઈ પણ જાતનો પ્રશ્ન તમને જોવા નહીં મળે. તમે જોઈ શકો છો કે આ આખા મરચીના પ્લાન્ટની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન તમને જોવા મળશે નહીં. તો મિત્રો, હવે હું તમને માહિતી આપીશ કે મરચી આપણે કરતા હોય તો એ મરચીની અંદર આ સિસ્ટમ વાપરવાથી આપણને ફાયદો કેટલો બધો થઈ શકે છે. તો મિત્રો, તમે મરચીની જે રોનક છે તમે જોયું, એનો વિકાસ જોયો, એની ગ્રીનરી છે અને આ એક મહિનો અને આઠ દિવસની મરચી મિત્રો કોઈ માણી ના શકે. આનું પરિણામ આવવાનું મિત્રો કારણ એક જ છે કે મરચીની અંદર અમે ખાસ શરૂઆતથી લઈને કોઈ પણ અવસ્થામાં તમે જો અમારી ત્રણ પ્રોડક્ટ આવે છે, ભૂમિ પરિવર્તન, સોહિલ પાવર અને રૂટ પરિવર્તન, આ ત્રણે ત્રણ પ્રોડક્ટ તમને આ વિડીયોમાં જોવા મળી ગઈ હશે. આ ત્રણ પ્રોડક્ટ તમે મિત્રો જમીનની અંદર પાણીમાં આપી શકો, એને મૂળમાં ટુવા કરી શકો છો. આ ત્રણ પ્રોડક્ટ મિત્રો મરચી માટે બ્રહ્માસ્ત્ર છે, કારણ કે શરૂઆતથી તમે આ ત્રણ પ્રોડક્ટ મિત્રો આપી તો મરચીના નીચે મૂળનું ડેવલપમેન્ટ થઈ જશે થઈ જશે મૂળનો જે ગ્રોથ થવો જોઈએ એ થઈ જશે, જેને લીધે છોડને જે ખોરાક જોઈએ છે વધારે ખોરાક ખેંચી શકશે અને વધારે ખોરાક ખેંચશે તો છોડનો ગ્રોથ બી એટલો બધો થશે. તો આ આપણી ત્રણ પ્રોડક્ટ મિત્રો જમીનની અંદર ટોટલી પ્રકારનું કામ કરે છે. અને સ્પ્રેની અંદર મિત્રો શરૂઆતની મરચી છે તો આપણી આ બે પ્રોડક્ટ છે, ક્રોપ પરિવર્તન અને ક્રોપ મેક્સ. આ બે પ્રોડક્ટ મિત્રો તમે સ્પ્રે કરો છો તો તમારા મરચીની અંદર કોઈ પણ જાતનો વાયરસ કે કુકડવાટ જોવા નહીં મળે, મરચીની ફૂટ સારી રહેશે, વિકાસ સારો રહેશે અને છોડનો ગ્રોથ સારો થશે. ત્યારબાદ ફાલ આવે છે આપણી બ્લૂમ ફાસ્ટ, ફંગી વોરિયર અને પેસ્ટોગો. આ ત્રણ પ્રોડક્ટ મિત્રો ફાલની અવસ્થામાં તમે સ્પ્રે કરી શકો છો. પરંતુ એટલું મિત્રો તમને ખાસ કહી, આપણી જે એગ્રી પરિવર્તન પ્રોડક્ટ છે એ વાપરવાથી ખરેખર મરચીની અંદર તમે ધારો એટલું ઉત્પાદન કાઢી શકો છો. એવરેજ ઉત્પાદન કરતાં તમને વીસથી ચાલીસ ટકા ઉત્પાદન વધારે મળશે, એટલી અમે ખેડૂતોને ગેરંટી આપીએ છીએ. અને આ રિઝલ્ટ તમારી સમક્ષ છે. તમારો મારો જે પાર્ટ વન વીડિયો છે એની અંદર તમે ખાલી આ મરચીની અંદર જે શરૂઆતમાં અમે ટ્રીટમેન્ટ કરાવેલી, મરચીમાં ટુવા આપેલા, ઉપર સ્પ્રે કરાયેલો, એ ટ્રીટમેન્ટ એ વિડીયોની પૂરેપૂરી માહિતી મારા પાર્ટ વનની અંદર છે. આ ચેનલમાં જજો, મારા પાર્ટ વનની અંદર એ મરચીની વીડિયો મેં બનાવેલી છે. અને આજે એક મહિનો ને આઠ દિવસે આ પછી આપણે શૂટિંગ લેવા આવ્યા છે, તો તમને પ્રત્યક્ષ ખબર પડે કે ખાલી કહેવા પૂરતું નહીં કે જે પ્લાન્ટની અંદર ટ્રીટમેન્ટ ચાલી રહી છે એનું ખરેખર રિઝલ્ટ શું આવે છે, તો એનું રિઝલ્ટ આવું આવે છે. અને તમારે આવું રિઝલ્ટ જોઈતું હોય તો ફટાફટ આપેલા નંબર ઉપર કોલ કરજો. બેસ્ટ ટેકનિક, બેસ્ટ ટ્રીટમેન્ટ તમને કરવામાં આવશે. વધારે પડતો પ્રોબ્લેમ હશે તો તમે કોઈ પણ પ્રોબ્લેમ તમારા ફોટા આ નંબર ઉપર વોટ્સઅપ પર સેન્ડ કરો, એની અંદર જે અમારી ટ્રીટમેન્ટ થશે એ તમને જણાવવામાં આવશે. પરંતુ મરચી કરતાં ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, ઉત્પાદન વધારે કાઢવું છે, મરચીનો વિકાસ સારો કરવો છે, ફૂટ સારી કરવી છે, ફાલ વધારે લાવવો છે, ફૂલને ખરતા અટકાવવા છે, ફૂલ જે ખરતા અટકે ત્યાં આગળ મરચું વધારે બેસાડવું છે, મરચાંની ક્વોલિટી સુધારવી છે, મરચાંની ઉપર જે પ્રોબ્લેમ આવતા હોય છે બ્લેક સારી વ્હાઇટ સારી એ ના આવવા દેવી હોય તો મિત્રો તમે અમારો સંપર્ક કરી શકો છો. ઓકે, તો મિત્રો હવે પછી આ મરચીનો વીડિયો ત્યારે આપણે ઉતારીશું જ્યારે આની અંદર ખેડૂત મિત્રને ભરપૂર માત્રામાં જ્યારે વેણી મળશે, એ વેણીની અંદર આપણે ફરી શૂટિંગ કરવા આવીશું, જે પાર્ટ થ્રી થશે. પાર્ટ ત્રણની અંદર મિત્રો તમને જાણવા મળશે કે ખરેખર કોઈ ખેડૂત જો આ ટ્રીટમેન્ટ કરે છે તો શું ફાયદો થઈ શકે છે. એ તમને આવનારા બે મહિનાની જ્યારે મરચી થશે અને જ્યારે પ્રોડક્શન ચાલુ થશે ત્યારે હું તમને બતાવીશ. ત્યારે તમે એક છોડ ઉપર ખાલી મરચું જોજો, ખાલી કેટલા બધા મરચાં બેઠા હોય છે, એ રિઝલ્ટ તમને એ પાર્ટ થ્રીમાં જોવા મળશે. ઓકે મિત્રો, તો આ ખાસ બતાવવાનો પ્રયત્ન એટલે જ છે, તમે મરચી કરતા હોય તો એકવાર અજમાવી જુઓ અમારી આ ટ્રીટમેન્ટ, તો તમને રિયલાઇઝ થશે, તો તમને ખ્યાલ આવશે કે આ ટ્રીટમેન્ટ કરવાથી મરચીની અંદર શું ફાયદો થઈ શકે. ઓકે મિત્રો, તો મળીએ આવનારી બહેતરીન પાર્ટ થ્રી મરચીની વિડીયોની અંદર. ત્યાં સુધી બન્યા રહેજો અમારી આ ચેનલની અંદર, અવનવી અપડેટ મળતી રહેશે. Okay, thank you so much.